હું છું રિકેને આજે અમે લોકો પહોંચી ગયા છે જય રણછોડ ગાર્ડન રેસ્ટોરન્ટમાં, જ્યાં અત્યારે મજબૂતમાં ઓફર ચાલી રહી છે દોસ્તો. વન ડે પિકનિક માટે તમે બુક કરાવી શકો છો. તો આજે અમે આવી ગયા છે દહેગામ એક્સપ્રેસ હાઈવે ઉપર. તમે લોકો જોઈ શકો છો કે દહેગામ હાઈવે, અને અમે આજે પહોંચી ગયા છે જય રણછોડ ગાર્ડન રેસ્ટોરન્ટમાં. તો આપણે અંદર જઈને જોઈએ કે અંદરનું કઈ રીતનું છે. Unlimited swimming pool, unlimited food. તો આજે અંદર જઈને જોઈએ એમની પ્રાઇસ કઈ રીતની છે. તો તમે જે રીતે અંદર આવશો એ રીતે તમે પહેલાં કાઉન્ટર ઉપર જઈને તમે જો ઓનલાઈન બુક કરાવ્યું હશે, ફોન ઉપર તમે બુક કરાવ્યું હશે તો તમારા માટે બેસ્ટ રહેશે. તમે આ ફેમિલી જોડે આવી શકો, ફ્રેન્ડ જોડે આવી શકો છો. તમે જે રીતે અંદર આવશો એટલે લેફ્ટ સાઈડ તમને સ્વિમિંગ પુલ દેખાઈ જશે, રાઈટ સાઈડ નાના છોકરાઓને રમવા માટેની સુવિધા આપેલી છે. પહેલાં આપણે સ્વિમિંગ પુલ જોઈએ, સ્વિમિંગ પુલ કઈ રીતનું છે. Unlimited Swimming Pool છે, તમે એમાં દિવસમાં ગમે એટલી વાર નાહી શકો છો. Unlimited swimming pool, unlimited food. ફક્ત ને ફક્ત પ્રાઇસ તમને હું છેલ્લે કહીશ, વિડીયોમાં છેક સુધી બનેલા રહેજો પ્રાઇસ જાણવા માટે. આવી ગયા છીએ સ્વિમિંગ પુલમાં. તો તમે જોઈ શકો છો કે આ છે સ્વિમિંગ પુલ. પણ આમાં એક કન્ડિશન છે કે તમે સ્વિમિંગ પુલમાં ગમે એટલી વાર તમે નાહી શકો છો, અનલિમિટેડ ટાઈમ. પણ તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, આ જાળીની બહાર જશો તો તમારે નવી ટિકિટ લેવી પડશે. આ જાળીની બહાર નહીં જવાનું, જ્યાં સુધી તમારે ના હોય ત્યાં સુધી તમે નાહી શકો છો. 5 કલાક, 6 કલાક, 7 કલાક, 10 કલાક. તો આપણે આગળ બીજી વસ્તુ જોઈએ. આ સ્વિમિંગ પુલનું તમે જોઈ શકો છો. તો તમારે એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે આ સીડીને પાર નથી કરવાનું. તમને એવું લાગે બસ હવે મન ભરાઈ ગયું છે સ્વિમિંગ પુલમાંથી, પછી તમે બહાર આવી શકો છો. તો આપણે આગળ જઈએ, ફૂડ માટેની બેસવાની સુવિધા કઈ રીતની છે. તમે અહીંયા જોઈ શકો છો કે ગાર્ડનમાં તમે ફેમિલી જોડે આવ્યા છો, થોડી વાર તમારે રમત રમવી છે, વાતો વાતો કરવી છે, તો તમે ગાર્ડનમાં ફેમિલી જોડે ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. તો અહીંયા તમે ફૂડ એન્જોય કરી શકો છો. આ બેહવા માટેની જગ્યા, આ બાજુ નાના છોકરાઓને રમવા માટેની સુવિધા આપેલી છે. અહીંયા તમને બે જાતની ખાવા માટેની સુવિધા મળી શકે છે. તમારે અંદર બેસીને જમવું હોય તો અંદર બેસીને જમી શકો છો, બહાર આવી તો વાતાવરણમાં બેસીને બહાર આવીને તમે જમી શકો છો. તમે એનું વાતાવરણ ફૂલ એન્જોય કરી શકો છો. ફેમિલી જોડે આવો, ફ્રેન્ડ જોડે આવો, તો તમે અહીંયાનું વાતાવરણ જોઈ શકો છો કે કઈ રીતે આ લોકો બધું સેટ કરેલું છે. અહીંયા તમે ફ્રેન્ડ જોડે આવશો, ફેમિલી જોડે આવશો, વન ડે પિકનિક માટે પ્લાન કરો તમારા ફેમિલી જોડે, ફ્રેન્ડ જોડે. તો આજે આપણે અંદરનું જોઈ લઈએ, અંદરની સુવિધામાં કઈ રીતનું છે જમવાનું. તમે અંદર એસીમાં બેસીને જમી શકો છો, અહીંયા બહાર બેસીને જમી શકો છો. તમને વિડીયોમાં હું છેલ્લે બતાવી દઈશ કે કેટલી પ્રાઇસ છે અનલિમિટેડ ફૂડ, અનલિમિટેડ વોટર પાર્કનું.
તો તમે અહીંયા બેસીને પણ જમી શકો છો. બહાર બતાવ્યું મેં તમને, ત્યાં બેસીને પણ તમે જમી શકો છો. તો દોસ્તો, જે રીતે તમે લોકો સ્વિમિંગ પુલની મોજ લઈ લીધી, હવે એ રીતે જમવાની મોજ લઈ લઈએ. જમવામાં તમને મળી જશે દાલ ફ્રાય, જીરા રાઈસ, પાણીપુરી, મંચુરિયન, સેન્ડવિચ, રોટલી છે, પનીરનું શાક છે, બધી જ વસ્તુ અનલિમિટેડ. તો ટેસ્ટ કરીએ શાકમાં કેવું છે, જમવામાં કેવું છે. ગરમ ગરમ છે રોટલી, બહુ વધારે ગરમ છે પાર્થભાઈ. ગરમ ગરમ જમવાનું, તમે કહેશો કે અમે જમવા માટે આવી રહ્યા છે, તમારા માટે ગરમ ગરમ જમવાનું બનશે. પાણીપુરી ટેસ્ટ કરીએ. હા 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 હા. તો દોસ્તો, તમે પણ તમારા ફેમિલી જોડે અહીંયા આવવાનું ના ભૂલતા. વીડિયો ગમ્યો તો લાઈક અને શેર. અહીંયા એસી હોલ છે આવડો, તમે અહીંયા બેસીને પણ અનલિમિટેડ ફૂડની મજા માણી શકો છો. તો આપણે બહાર જોઈએ નાના છોકરાઓનું કઈ રીતનું છે. આવી જાઓ. અહીંયા આજુબાજુ તમે જોશો એટલે તમારા નાના છોકરાઓ ખુશ થઈ જાય. અહીંયા સસલા છે, બતક છે, બધી અલગ અલગ સુવિધા આપેલી છે. એ કુટુ કુટુ એ તો ભાગી જાય છે. કેવું વાત ભાઈ, બરાબર છે ને? તો અહીંયા તમારા નાના છોકરાઓ માટેની રમવાની સુવિધા આપેલી છે. અહીંયા હિંચકો છે, બધી સુવિધા છે. હું તમને મેન વાત જે પ્રાઇસ છે એની વાત ગણાવું તો તમને સોમથી શુક્રના મળી જશે ₹399, Unlimited swimming pool, unlimited food. અને શુક્ર, શનિ અને રવિના મળી જશે ₹499. એડ્રેસ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઉં છું. તો વિડીયોને છેક સુધી જોવા માટે thank you, તમારો આભાર. આવા જ વીડિયો જોવા માટે આજે જ સબસ્ક્રાઈબ કરો કિંગ ફૂડી યુટ્યુબ ચેનલને.